હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં.
શું કહેતી હી? ખડ કેમ હાથમાં હે?
ખડ કેમ હાથમાં છે એમ? તૈલ વાટતી, તૈલ વાટતા વાટતા છે ને આ લાવરાના ઈંડા આવ્યા જવો અહીંયા.
હા,
તે તલ તો એમાંથી વઢાઈ ગયા, તો તડકો આવી ગયો, તો આપણે છે ત્યાંને આમ ઢાંકી દઈએ. આમ ઢાંકીને આમ છાયા જેવું બે કરી નાખીએ તો એને તડકો ન લાગે. તો ઈંડા છે તો એને આપણે છાંયો જેવું કરી દઈએ. તો આ છાંયો થઈ ગયો. હવે લાવરી અહીંયા આવીને બેસી શકે. કેમ છે ઈંડા?
દસ છે. કેટલા હે? કેટલા હે?
ચાર. હારા છે?
હારા તો હોય ને.
તો ભગવાન છાંયો કરી નાખું.
તપી જાય.
તપી જાય, તડકાના ને ફૂટી જાય તો પાપ લાગશે આપણને, તો પાપ ન લાગવું જોઈએ ને. એને સરસ મજાનો જમે સાયો કરી દીધો છે ને લાવરી આવીને બેસે. તો હાલો આપણે તલ વાઢી નાખીએ અને અહીંયા આવીને એની મમ્મી તો પછી બેસે. તો બધા મિત્રોને જય સાહુનમાં.